ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. આપણે આ વિડીયોની અંદર છે ને stock market ની અંદર જ્યારે જનરલી કોઈ પણ માણસ નવે નવો આવે ત્યારે stock market ની અંદર છે ને એને એક વસ્તુ એમ થાય કે ભાઈ હું શરૂઆતમાં ટૂંક ટાઈમનું કરું કે ભાઈ ઇન્ટ્રાડે કરું, ઇન્ટ્રાડેની અંદર દરરોજ થોડા ઘણા પૈસા કમાવું અને એ પૈસા ભેગા કરું અને પછી investment કરું, બરોબર? તો આજે આપણે આ વિષય વિશે વાત કરવાની છે કે ભાઈ લોકો ઘણા ખરા કેટલા છે ને ઊંધા રોંગ ડાયરેક્શનમાં જાય છે ને એના વિશે વાત કરવાની છે, બરોબર? કે ભાઈ આ રસ્તો છે ને સૌથી વધારે ખરાબમાં ખરાબ છે. અગર તમારી પાસે પૈસા ન હોય ને પૈસા રોકાણ કરવાના લાંબા સમય માટે, તો ઇન્ટ્રાડે તો એટલીસ્ટ નહીં કરતા. કેમ કે ઇન્ટ્રાડે વસ્તુ એવી છે ને કે એ તમારે મિનિમમ દસ વર્ષનો અનુભવ હોય ને stock market માં ત્યારે તમે ઇન્ટ્રાડે કરી શકો. મિનિમમ દસ વર્ષનો અનુભવ, એ પણ સારામાં સારો. ખાલી એમ નહીં કે ભાઈ દરરોજ એક કલાક મેં જોઈ લીધું દસ વર્ષથી, એ રીતે નહીં. લગાતાર તમે ક્યાંક કામ કરેલું હોવું જોઈએ ત્યારે તમે ઇન્ટ્રાડે કરી શકો. કોલ પુટ, ફ્યુચર ઓપ્શન, આ બધી વસ્તુ છે ને તમારે વર્ષોનો અનુભવ માગશે stock market ની અંદર કે ભાઈ શું છે, કઈ રીતે કામ કરાય, શું કામ કામ કરવાનું હોય, એની અંદર કામ કરવા માટે કઈ રીતની સ્ટ્રેટેજી જોશે. કેમ કે લોકો શું કરે કે ભાઈ stock market છે ને બધી જગ્યાએ એક સરખું જ કામ કરવાનું હોય છે, બરોબર? પરંતુ હરેક વસ્તુ છે ને અલગ અલગ સ્ટ્રેટેજી ઉપર કામ કરે છે. કોઈ પણ વસ્તુ એક સરખી રીતે કામ નહીં કરે. તમારે ડિલિવરી ઉપર મતલબ કે લોંગ ટર્મ માટે investment અલગ રીતે થશે, ઇન્ટ્રાડેની અંદર અલગ માઇન્ડ સેટ જોશે, કોલ પ્યુટ હોય તો એના માટે અલગ માઇન્ડ સેટ, ફ્યુચર ઓપ્શન હોય ને તો એના માટે પણ અલગ માઇન્ડ સેટ જોશે, જોશે ને જોશે. ઘણા લોકો શું કરે કે ભાઈ શરૂઆતમાં શું કે મારી પાસે દસ હજાર રૂપિયા છે, પાંચ હજાર રૂપિયા છે, અથવા તો પૈસા છે નહીં, બરોબર? તો લોન લઈને પૈસા આવે અને એમાંથી એ લોકો ઇન્ટ્રાડે કરે, એમાંથી એને એમ લાગે કે પૈસા કમાઈ લઈશ, બરોબર? હકીકતમાં સેબી ખુદ એમ કહે છે કે ભાઈ દસમાંથી નવ લોકો લોસ કરે છે, દસમાંથી નવ લોકો લોસ કરે છે, બરોબર? તો આ વસ્તુ કાંઈ આંકડો ખોટો ન હોય, કેમ કે એ રેગ્યુલેટર છે stock market ની, એને પાયા પાયાની માહિતી છે હરેક વસ્તુની. તો એ ખુદ એમ કહે છે કે ભાઈ સોમાંથી નવ્વાણું લોકો પૈસા ખોવે છે, નવ્વાણું લોકો રિટેલ તો ખોઈ જ નાખે છે, એમાં સમજો. જે હાઈલી ઇન્વેસ્ટર છે ને, મતલબ કે મોટા ઇન્સ્ટિટ્યુશન, એ લોકો હોતે પૈસા ખોવે છે. હમણાં જ આપણે એક સમાચાર ન્યૂઝ આવ્યા હતા કે ભાઈ એન્જલ વન કા એક કંપનીનો સીઈઓ તો પાંચસો કરોડ રૂપિયા ફ્યુચર ઓપ્શનમાં ખોયા. stock market ની અંદર તમારે જો શોર્ટ ટર્મનું કરવું હોય ને તો એમાં તમારે કેટલો લોસ જશે ને એ તમારા પૈસા ઉપર ડિપેન્ડ છે. તમારી પાસે જેટલા પૈસા હશે ને એટલો લોસ જવાની સંભાવના છે, બરોબર? તો આ વસ્તુ એકદમ ગાંઠ બાંધીને લઈ લો. stock market હરેક માણસને શીખવાડશે, શીખવાની જે કિંમત હશે ને એ માણસની ઓકાત ઉપર ડિસાઇડ થાય. જે સો કરોડનો માણસ હશે ને એને સો કરોડ પ્રમાણે પૈસા દેવા પડશે, જે એક કરોડનો માણસ હશે એને એક કરોડ પ્રમાણે પૈસા દેવાના થાય શીખવા માટે. stock market લેસન બધાને હરખો જ આપશે કે ભાઈ આ લોસ કહેવાય, પણ લોસ બધા માટે અલગ અલગ હોય. સો કરોડ માટે દસ હજાર જાય તો એનો લોસ નહીં કહેવાય, એને સારો લોસ દે, કારણ કે અહીં એને મગજમાં બેહે કે આને લોસ કહેવાય, આ વસ્તુ નથી કરવાની. આ રીતે stock market શીખવાડે.
તમને એમ હોય કે ભાઈ હું નાની રીતે કામ કરું તો મારું થઈ જશે. તમે જેટલા પૈસા રોકો છો ને એ પ્રમાણે stock market તમને એટલા રૂપિયામાં શીખવાડશે. એકદમ સીધી વાત. તમે દસ હજારમાં શીખશો, દસ હજારમાં એનું એ જ શીખવાડશે. તમે દસ કરોડ નાખશો તો દસ કરોડમાં પણ એ જ વસ્તુ શીખવાડશે. stock market શીખવાડવાનો ભાવ અલગ અલગ છે. હા, માણસની ઓકાત ઉપર કે ભાઈ એ પૈસાને કેટલો પૈસો નાનો મોટો ગણે છે એ રીતે. કોકના માટે દસ હજાર રૂપિયા પણ મોટા છે, કોકના માટે દસ કરોડ પણ નાની રકમ છે. માત્ર પરચુરણ કહેવાય એના માટે દસ કરોડ રૂપિયા. એને દસ કરોડ પ્રમાણે જ એને શીખવાડશે. કેમ? અગર એને દસ હજારની રીતે શીખવાડી દીધું તો એ શીખશે જ નહીં માણસ. એને ખબર જ નહીં પડે કે ભાઈ હું થયું એની હારે. એને તેમ લાગે આ તો હાવ રમત છે આ. તો એને એ રીતે એને શીખવાડવામાં આવશે. તો જે લોકો સ્ટોક માર્કેટની અંદર આવતા હોય અને એને માટે પૈસા ન હોય ને, તો પહેલાં કામ કરો, નોકરી કરો, ધંધો કરો, જે કરવું એ કરો. સ્ટોક માર્કેટની બહાર સારી એવી મહેનત કરીને પૈસા ભેગા કરો અને પછી investment કરો. અને જો તમારે વર્ષોનો સમય થઈ ગયો છે, તમને ઘણું ખરું ખબર પડે છે, બરોબર, અને પછી જો તમારે રોકાણ કરવું છે અને પૈસા નથી ને એટલા બધા, તો તમે મતલબ કે લોન લઈ શકો. પરંતુ કેલ્ક્યુલેટેડ, તમને ખબર હોવી જોઈએ કે હું શું કામ કરું છું, હું શું કરું છું, મારે કેટલો સમય આ વસ્તુ કરવાની છે. અગર તમને ખબર જ નથી તો તમે ગમે એટલા રૂપિયા કમાવો, તમે એક એક પ્રાણીની કેમ રેસ હોય એની જેમ તમે દોડ્યા જ રાખશો પૈસા વાહે. તો તમારે ડિસાઇડ કરવાનું છે કે ભાઈ મારે કેટલા રૂપિયા સુધી લોનની જરૂર પડશે, મારે શું કામ જરૂર છે, મારે કેટલા વર્ષ માટે લેવાની છે, શું હું હપ્તા દર મહિને stock market એક ફૂટી કોડી પણ નહીં આપે અમુક વર્ષ સુધી, તો હું પૈસા ભરી શકીશ લોનના હપ્તા કામ દ્વારા? કેમ કે ઘણા બધા લોકોને હું જોઉં છું કે ભાઈ લોન લઈ લે, બરોબર, ધંધો નોકરી એની પાસે સારી હોય નહીં, દર મહિને એની પાસે ઇનફ્લો કાંઈ હોય નહીં, મતલબ કે પૈસા એની પાસે કાંઈ આવતા ન હોય, બરોબર, સેલરી માધ્યમથી અથવા તો પ્રોફિટ માધ્યમથી. તો એ માણસે લોન લઈ લીધી તો હપ્તા ભરીશ ક્યાંથી ભાઈ? તે વિચાર્યું શું stock market મને આપશે એમ? મેં તો તને પહેલાં કહી દીધું, stock market કોઈ દિવસ સેલરી નથી આપતું. stock market તમને આખા વર્ષનું કામ છે ને એક દિવસમાં આપી દે, અને એક દિવસનું કામ આખા વર્ષ પછી એક દિવસે આપશે. stock market એટલું વોલેટાઇલ છે. તમને ડેઇલી રિટર્ન જે દેખાય છે ને કંપનીના, કે ભાઈ આ કંપનીએ વીસ ટકા ભાગી ગયો, પાંચ ટકા ભાગી ગયો, આ તમારા મનને હારે રમવાની એક રમત છે નહીં. તમને એક પ્રકારની લલચાવાની સિસ્ટમ છે આ સ્ટોક માર્કેટની. હંમેશા કામ કરો ને ત્યારે આ રીતે વિચારીને કામ કરો કે ભાઈ આ માત્ર એક રમત જ કરે છે, આપણે હારે મજાક જ કરે છે. અગર જો stock market એટલું બધું આસાન હોત તો તમને ઘરે ઘરે ઉદાહરણ દેખાત કે ભાઈ આ માણસે પૈસા કમાઈ લીધા, ઓલા માણસે પૈસા કમાઈ લીધા. દેખાય છે ક્યાંય ઉદાહરણ? આપણા દેશની અંદર દોઢસો કરોડ આસપાસની આબાદી છે. સક્સેસફુલ કેટલા છે? માત્ર અમુક ટકા લોકો જ છે. ઝીરો પોઈન્ટ ઝીરો વન ટકા કહું ને તો પણ બહુ મોટી વાત છે. એટલાય સફળ લોકો નથી. ઝીરો પોઈન્ટ વન પર્સન્ટમાં અંદર ગણો ને તોય માત્ર દસથી પંદર ઇન્વેસ્ટરના હું ખુદ જાણું છું કે ભાઈ એટલા લોકો માંડ માંડ સફળ થયા. એ લોકોની રિયલ સ્ટોરી હું જોઉં ને એ લોકો ખુદ એમ કહે છે કે ભાઈ અમારો સો કરોડનો પોર્ટફોલિયો ત્રીસ કરોડ થઈ ગયો હતો, ત્રીસ કરોડનો પાછી ત્રણસો કરોડ આવી ગયો, ત્રણસો કરોડનો પાછો સો કરોડ આવ્યો. એટલું વોલેટાઇલ જોવાની ક્ષમતા હોય ને એ જ માણસે પૈસા હરખી રીતે રોકવા જોઈએ અને એકદમ સેન્સ લગાડીને કે ભાઈ મને મારા મિત્રએ કહી દીધું, કોઈ કંપનીના એડવાઇઝરે કહી દીધું, મેં અહીંયા પ્રીમિયમ લીધું છે, એ માણસ મને શીખવાડે છે, એ રીતે નહીં હાલે ભાઈ. stock market તમારા મનમાં શું ચાલે છે ને એ બધું જાણે છે. એને ખબર છે તમે કેટલામાં છો, તમે કેટલા મોંઘા કપડાં પહેરો છો, તમે હું મોજ શોખ કરો છો, બધું એને ખબર છે. તમે પૈસા જે લગાડ્યા છે ને એને બેંક એકાઉન્ટ હોતે ખબર છે કે ભાઈ ક્યાંથી કેટલા રૂપિયા આવ્યા, લોન દ્વારા આવ્યા, કમાણેલા છે, બચાવેલા છે, ક્યાંથી આવ્યા, મિત્રએ આપ્યા, કેટલા વ્યાજે લાવ્યા, એને બધી ખબર છે ભાઈ. પૈસો ખાલી તમે શિફ્ટ કરો છો, આ બેંકમાંથી આ બેંકમાં નાખો છો તો તમારો ખાલી પૈસો શિફ્ટ થાય છે. પૈસો એનો જ છે કે ભાઈ આ હાથમાંથી લઈને આ હાથમાં આપ્યો, સ્ટોક market માંથી કરીને બેંકમાં નાખ્યો, પૈસો શિફ્ટ થાય ને આખી સિસ્ટમમાં જનરેટ થાય ઉપર. સ્ટોક market માં ક્યારે કેટલો રૂપિયો કમાય ને એ એને આસાની જ ખબર છે કોને કેટલો હું કામ દેવાનો છે. તો એ પરીક્ષા તમારી વર્ષો સુધી લે. આ કોઈ દસમા ધોરણની બારમા ધોરણની પરીક્ષા નથી કે તમને દસ દિવસમાં પરીક્ષા લઈને રિઝલ્ટ આપી દે બે મહિનામાં. અહીંયા વર્ષો સુધી પરીક્ષા લે, પછી તમને ક્યાંક આપશે થોડું ઘણું તમારી લાયકાત પ્રમાણે. તો આ વસ્તુ મહત્વની છે કે ભાઈ ઇન્ટ્રાડે તમે ન ચડો એ રીતે, તમને નથી આવડતું તો સાઈડમાં થઈ જાઓ, પહેલાં પૈસા થોડા ઘણા બચાવો, ધીમે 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 કામ કરો. જેટલું ધીમે કામ કરશો ને એટલું તમારા માટે સારું છે. અગર ઉતાવળ કરી અને જલ્દી પૈસા કમાવા માંગ્યા તો જે છે એ હોતે ખોવાનો વારો આવશે, એકસો ને એક ટકા ખોવા પડશે, પડશે ને પડશે. સ્ટોક market ની આદત છે, મેં તમને મોસ્ટ ઓફલી દર વખતે કહું છું, વગર લોસે તમને પૈસા કમાવા નહીં દે. stock market તમને સારા એવા પૈસા આપશે ને એ પહેલાં એક સારો એવો લોસ પણ આપશે કે ભાઈ આ માણસના પેટમાં એટલી તાકાત છે, પ્રોફિટ સારી જગ્યાએ હરખી રીતે વાપરી શકે એમ, પ્રોફિટ હરખો સંભાળી શકે એમ, કે ભાઈ સામાન્ય માણસની જેમ પિક્ચર જોવા ન વયો જાય, ઘરના ખર્ચાઓ મળે ઉડાડવા ન મળે, ઘરના છોકરા ઉપર, બાયું માણા ઉપર, ફેમિલી મેમ્બરને અચાનક ઉપર સ્પાઇક મોજ શોખ ન કરાવી દે. તો એ વસ્તુ પણ stock market વિચારીને તમને પૈસા આપશે. હલવો નથી સ્ટોક market ની અંદર ટકવું. કેમ કે જે લોકો મારી સાથે, હું હું વાત કરું કે આજથી ઘણા વર્ષો પહેલાં હું આવ્યો હતો, મારી સાથે ઘણા બધા મિત્ર આવ્યા હતા. અત્યારે હું એક જ બચેલો છું અને એક થોડોક હજી એક મારો મિત્ર છે, એ થોડો ઘણો બચ્યો છે, એ હવે મહિને એકવાર જોવે છે market. market એટલું રેશિયો છે રહેવાનું, સો લોકો આવે ને એમાંથી નેવું લોકો, પંચાણું લોકો બહાર જાય, પાંચ જ લોકો ટકશે. તો market માં ટકવું મહત્વનું છે, ખાલી આવી જાય આવી જાય કરવું નહીં. stock market આવી જાય આવી જાય કરે ને એને કોઈ દી રહેવા જ ન દે હરખો, આઈનોય નહીં ન્યાનોય નહીં, એ કોઈ ભાગનોય નહીં રહે. રહેવું છે તો શાંતિથી ધીમે ધીમે કામ કરો અને લગાતાર કન્સિસ્ટન્સી રાખો, સ્થિરતા રાખો તમારા કામમાં કે ભાઈ લગાતાર હું રહીશ સ્ટોક market માં, સારું market આવશે તો આવી જઈશ, ખરાબ market એટલે ભાગી જાઓ. market ને આ વસ્તુ મંજૂર નથી, કોઈ દી કોઈ દી માફ નહીં કરે આ વસ્તુ તમારી. તમારી ઘરવાળીને તમે પૂછજો કે હું તારા સારા સમયમાં તારી સાથે રહી, ખરાબ સમયમાં નહીં રહું તો ચાલશે? બીજે દિવસે જ સામાન લઈને વહી જા ઘરે.
કે ભાઈ તારે રહીને મારો ફાયદો શું છે, તું નથી રહેવા માંગતો મારે ખરાબ સમયમાં. તો stock market ને આ વસ્તુ પસંદ નથી. ખરાબ સમયમાં જો તમે એનો સાથ છોડશો તો સારા સમયમાં તમને સડવાનો મોકો નહીં દે, અને સડશો તો ઊંધા માથે નાખશે, ઘર બાર વગરના કરી દે હે, સુસાઇડ કરવાનો હોય તો વારો લાવી દે. stock market ને નફરત છે આવી આવા મેન્ટાલિટીવાળા લોકોથી કે ભાઈ સારા સમયમાં હું સડી જાઉં, ખરાબ સમયમાં હું ઉતરી જાઉં. આ બધી વસ્તુ જિંદગીમાં નહીં ચાલે. જિંદગી પણ નથી માફ કરતી આ વસ્તુ હારે, આવી વિચારધારા સાથે કે ભાઈ ખરાબ સમયમાં હું લોકોનો સાથ છોડી દઉં, સારા સમયમાં હું બધાને હારે ગળે મળું મળવા, આ વસ્તુ માફ નહીં કરે. જિંદગી નહીં કરે ને stock market એ નહીં કરે, શાયદ કોઈ નહીં કરે. તમે તમારા આસપાસના લોકોને કહો કે ભાઈ હું સારા સમયમાં તમારી સાથે છું, ખરાબ સમયમાં હું નહીં રહું, એટલે તમને જવાબ મળી જાય કે ભાઈ હું છે આ સંસારનો નિયમ. ઓકે, તમે મોસ્ટ ઓફલી લોકોને તમારી જેટલા બે ચાર લોકોને કેવું કહી દેજો, બે ચાર લોકોનો શું ઓપિનિયન આવે ને તમે જોઈ લો. ઓકે, તો આ વસ્તુ મહત્વની છે. ઇન્ટ્રાડેનો જો વિચાર આવતો હોય કે ઇન્ટ્રાડે કરીને હું ચાર પાંચ હજાર રૂપિયા કમાઈ લઉં અને પછી investment કરું, તો આ વિચાર એકદમ ખોટો છે. તમારે જો ઇન્ટ્રાડેમાં તો હકીકતમાં પૈસા બનતા હોત ને તો બધા લોકો ઇન્ટ્રાડે જ કરત. કોને ઈચ્છા છે એવી લોંગ ટર્મ માટે વર્ષો સુધી investment કરે, એટલું બધું સ્ટ્રેટેજી અપ્લાય કરે? એટલું બધું આસાન નથી હોતું ભાઈ. જેટલું આસાન તમને દેખાય છે આ દુનિયામાં એટલું આસાન કાંઈ નથી. અનુભવ ઓછા હોય ને એટલે એવું લાગે. અને ઘણા બધા લોકોને હું જોઉં કે ભાઈ આ માણસને અનુભવ જ નહીં હોય, આ માણસ તો હાવ નાનો દેખાય છે. ઉંમર નહીં જોતા, ઉંમર જોવો ને તો પાછળ રહી જાઓ ભાઈ. અહીંયા આ દુનિયામાં છે ને અનુભવ મહત્વના છે, અનુભવની બહુ વેલ્યુ છે. ઉંમરની હોતે વેલ્યુ છે, પણ એને હાથ જોડીને નમસ્કાર કરવા માટેની છે. અનુભવની વેલ્યુ થશે. અનુભવ ગમે એ વર્ષે આવી શકે. પાંચ વર્ષનો છોકરો મહેનત કરીને જો પૈસા કમાય છે ને તો એ મોટો અનુભવી છે, અને પચાસ વર્ષનો જો પોટલી પીને પડ્યો રહેતો હોય ને તો હું નાના છોકરાને પગ પકડીશ, પણ મોટા માણસના તો હજી શીખાય એની પાસેથી કે આ વસ્તુ ન કરાય. તો અનુભવ મહત્વનો છે, ઉંમર નહીં. ઉંમર તો હરેક માણસની વધી જાય ભાઈ, અનુભવ ન આવે. સાહસ કર્યા વગર અનુભવ નહીં આવે. તો આ વસ્તુ મહત્વની છે. ઓકે, તો વિડીયોઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી લેજો અને thank you so much for watching this videos. Bus video જોતા રહ્યો અને વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરીને હું stock market રિલેટેડ આવા વિડીયો જે હકીકતમાં સમજવાવાળા છે ને એ વિડીયો બનાવું તો લોકો સુધી નોટિફિકેશન મળે. ઓકે, તો thank you so much for watching this videos. વિડીયોઝને like, share, subscribe કરી લેજો ચેનલને. ઓકે, હવે હું ફંડામેન્ટલ એનાલિસિસ માટેનું કામ ચાલુ કરવાનું છું, તો અઠવાડિયાની અંદર તમને ઓલમોસ્ટ મેં તમને કીધેલું છે કે ભાઈ પંદર દિવસથી અઠવાડિયાની અંદર તમને હું એ વિડીયો આપી દઈશ. શાયદ એના માટે મારે બે ત્રણ દિવસ શૂટ પણ કરવું પડે, કપડાં પણ બદલી જશે, કેમ કે મારી પાસે એટલો બધો ટાઈમ નથી. જે માણસ જેન્યુન હશે, સાચો હશે ને, એ આ રીતની જ વાત કરશે. તમને ગમે તો ભલે, ન ગમે તો પણ ભલે, કેમ કે યુટ્યુબ મને કંઈ પૈસા નથી આપતું. મારા પૈસાની ઇન્કમ સોર્સ બીજા ઘણા બધા છે. હું તમને તમારી પાસે આવું છું ને તો એનો એક સ્વાર્થ મારી પાસે હોતે છે એમ કે ભાઈ હું ખુદ મારી વાતોમાંથી શીખું છું. હું વિડીયો ખાલી તમારા માટે નથી બનાવતો, હું વિડીયો મારા પોતાની જાત માટે બનાવું છું કે ભાઈ મારું પણ રિવિઝન થાય, મારા માઇન્ડની અંદર શું છે ને મારી વિચારધારા એ હું ખુદ પણ અપ્લાય કરું છું. મારું રિવિઝન થાય છે અને તમારું પણ કામ બને છે કે ભાઈ હકીકતમાં આ મેન્ટાલિટી જોતી છે, આ મજબૂત મેન્ટાલિટી હોવી જોઈએ. અગર આ નથી તો કાંઈ નથી ભાઈ.
તો good bye, thank you so much for watching this videos.